Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષયના પેપરમાં પૂછાયેલો એક અગત્યનો પ્રશ્ન. પ્રશ્ન જોઈએ. યોગ્ય જોડ બનાવો. એક તરફ વિવિધ કૃતિઓમાંથી ચાર વિધાનો આપ્યા છે અને સામે એ કૃતિના નામ આપેલા છે. આપણે આ જોડ બનાવવાની છે. તો યાદી એકમાં જોઈએ, ભાગીરથી કલ્યાણધામ, બી મારી પાસે પહેલા વર્ગની ટિકિટ છે, સી સાહેબ આ તમે શું કર્યું સાહેબ, અને ડી વસુંધરાનો કયો ખૂણો જોવા જેવો નથી. સામેની યાદી જોઈએ તો સત્યના પ્રયોગો, અંધારી ગલીમાં સફેદ ટપકા, આગંતુક અને ખરા બપોર. તો સૌપ્રથમ ભાગીરથી કલ્યાણધામ, આ સ્થળનો ઉલ્લેખ કઈ કૃતિમાં આવે છે એના માટે આપણે એ કૃતિ વાંચેલી હોવી જોઈએ. તમે વાંચી હશે તો ખ્યાલ હશે, પણ ના વાંચી હોય તો હિમાંશી શેલતની વાર્તા છે અંધારી ગલીમાં સફેદ ટપકા, અને આ વાર્તામાં ઉત્તર ભારત અને નેપાળના પ્રવાસ અર્થે નીકળેલી એ પોતાની બે ખાસ સહેલીઓને મળવા માટે જાય છે અને ત્યાં અંધારી ગલીઓમાં તેમજ ભાગીરથી કલ્યાણધામમાં એ જે સ્થિતિ જુએ છે, જે કંઈ અનુભવે છે, તેનું વાસ્તવલક્ષી આલેખન આ વાર્તામાં થયું છે. અહીં નાયિકાને કોઈ નામ નથી આપવામાં આવ્યું, ફક્ત એ એ અંધારી, સાંકડી અને ગંદી એવી વાંકી ચૂકી ગલીઓમાંથી જેમ તેમ કરીને પસાર થઈ છેવટે પેલા મઠમાં જઈ જે પરિસ્થિતિ જુએ છે તેનું તાદશ વર્ણનચિત્ર આ વાર્તામાં રજૂ થયું છે. ત્યારબાદ મારી પાસે પહેલા વર્ગની ટિકિટ છે, આના વિશે બહુ સમજાવવું પડે એવું એટલા માટે નથી કે સત્યના પ્રયોગો જે મહાત્મા ગાંધીની આત્મકથા છે એમાં દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીને જ્યારે પેલા રેલવેના ડબ્બામાંથી બહાર ફેંકવામાં આવ્યા એ સમયનું આ વિધાન છે, મારી પાસે પહેલા વર્ગની ટિકિટ છે. સાહેબ આ તમે શું કર્યું સાહેબ, આવું વિધાન કઈ કૃતિમાં આવે છે? તો એનો જવાબ છે ખરા બપોર. જયંત ખત્રીની આ ખૂબ જ પ્રસિદ્ધ એવી વાર્તા છે અને ઓગણીસો ને અડસઠમાં ખરા બપોર શીર્ષકથી જ એમના અંતિમ વાર્તા સંગ્રહનું મરણોત્તર પ્રકાશન પણ થાય છે. અને છેલ્લે વસુંધરાનો કયો ખૂણો જોવા જેવો નથી, આ વિધાન કઈ કૃતિનું છે? તો આગંતુક. આગંતુક એ ધીરુબેન પટેલ કૃત બે હજાર એકના વર્ષમાં કેન્દ્રીય સાહિત્ય અકાદમી પારિતોષિક વિજેતા આ નવલકથા છે, જેના પાત્રો છે ઈશાન, આશુતોષ, આશુતોષની પત્ની રીમા અને અર્ણવ. તો આ રીતે મિત્રો ભાગીરથી કલ્યાણધામ એની સામે આવશે અંધારી ગલીમાં સફેદ ટપકા, એટલે કે એ સામે બે આવશે, પણ એવા આપણને ત્રણ વિકલ્પ જોવા મળે છે. ત્યારબાદ મારી પાસે પહેલા વર્ગની ટિકિટ છે એ છે સત્યના પ્રયોગોનું વાક્ય, એટલે બી સામે એક આવશે અને ત્યાં જ આપણને જવાબ મળી જાય છે વિકલ્પ ચાર, જેમાં એ સામે બે અને બી સામે એક આપેલું છે, સી સામે ચાર અને ડી સામે ત્રણ, એટલે આપણો સાચો જવાબ રહેશે વિકલ્પ ચાર. તો મિત્રો આ માહિતી આપને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો અને જો અમારી આ પહેલ તમને આગામી પરીક્ષામાં ઉપયોગી લાગતી હોય તો લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.